આજથી નવરાત્રીનો પ્રારંભ થયો છે. નવરાત્રીમાં માની ભક્તિ તેમજ અનુષ્ઠાન પણ કરવામાં આવે છે. જ્યારે આ દિવસોમાં માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ રહે છે. ભક્તો માતાજીના મંદિરે ચાલીને તેમજ સાયકલ લઈને પણ જતા હોય છે અને સંઘ લઈને પણ જતા હોય છે. જ્યારે માતાજીને શ્રીફળ, ચુંદડી, સાકર, લાપસી જેવા વિવિધ પ્રસાદ પણ ધરાવતા હોય છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલા મા ચામુંડા માતાજીના મંદિરે હજારો દર્શનાર્થીઓ આવે છે. આ મંદિરે આખું વર્ષ લોકો દર્શન માટે આવતા હોય છે, પરંતુ ખાસ કરીને આસો સુદ નવરાત્રી તેમજ ચૈત્રી નવરાત્રી અને પૂનમ પર દર્શનાર્થીઓની ભારે ભીડ હોય છે. આ જગ્યા પર ગુજરાત તેમજ ગુજરાતની બહારથી વધુ લોકો આવતા હોય છે. સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એટલે મા ચોટીલાનું ધામ. મંદિર દ્વારા મહાપ્રસાદ પણ લોકોને મળી રહેતો હોય છે, તે માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. ભક્તો મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. નવરાત્રિમાં આઠમ પર હવન પણ કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન આરતી રોજ સવારે વહેલા પાંચ વાગે અને સાંજે સૂર્યાસ્ત બાદ કરવામાં આવે છે. ડુંગર પર સાંજની આરતી બાદ રાત્રે માતાજીનો દરબાર ભરવામાં આવે છે, જેમાં ચોટ ચોસઠ જોગણી અને કાળ ભૈરવ પણ જોવા મળે છે. માતાજી બધાને જ હુકમ કરીને પોતાના ભક્તોના કામ કરવા માટેનો આદેશ કરે છે અને તે માટે આરતી પત્યા બાદ રાત્રે ડુંગર પર કોઈ જ રહેતું નથી તેવી માન્યતા છે.
કુળદેવી અમારા કુળદેવી છે ચામુંડામાં, અને વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે. માતાજીની અસીમ કૃપા છે અમારી ઉપર. જે મારે પેલે મારે ખોડાની બે દીકરીઓ છે અને આ ત્રીજો દીકરો છે એ માનતાનો છે, એટલે માનતા એ માતા અમારી શ્રદ્ધા ફળી છે.
અમે રજોડાથી પગપાળા છેલ્લા પંદર વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ. માતાની અસીમ કૃપાથી નવરાત્રિ પહેલાં ચાર દિવસ પહેલાં અમે નીકળીએ છીએ અને નવરાત્રિના પહેલાં નોરતે અહીંયા અમે પહોંચી જઈએ છીએ સંઘ લઈને. અમારી સાથે ઓછામાં ઓછા પંદરથી વીસ, એક વીસ પચીસ માણસનો અમે સંઘ છીએ, બરોબર, પદયાત્રા કરીએ છીએ. અમને
બે હજાર બે હજાર દસ.
અમારે ઓછામાં ઓછા એકસો ને પિસ્તાલીસ કિલોમીટર બાવળા જોડે રજોડા ગામથી માતાજીનું મંદિર અહીં ચોટીલા થાય છે. એકસો પિસ્તાલીસ કિલોમીટર અંતર છે અને ચાર દિવસમાં અમે પૂરું કરી દઈએ છીએ.
માતાજીની નવરાત્રિનું આગમન થઈ ગયું છે. આજ પેલું નોરતું છે મા ભગવતીનું, મા ચંડી ચામુંડામાનું. અને અહીંયા દુનિયાભરથી યાત્રિકો આવે છે. પવિત્ર સ્થળ છે. મા ભગવતીના દર્શનનો લાભ લે છે. દરેક ભાવિકોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. માતાજીના નવલા દિવસ નવ નોરતા છે. માતાજીનો નવે નવ દિવસ શણગાર થાય છે. માતાજીનો રોજે રોજ મા ભગવતીને થાર ધરવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિ એટલે ચોટીલાનો મોટો પર્વ, જેને કહેવાય કે ભવ્ય પર્વ કહેવાય. અને
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.